અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના સ્થાપક સ્વર્ગસ્થ શ્રી સૂર્યકાંત શાહની દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે સામાજિક કાર્યો કરવામાં આવ્યા. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સની વિવિધ શાળાઓ દ્વારા અલગ અલગ સામાજિક કાર્યોનું આયોજન કરવામાં આવ્યું હતું. જય અંબે વિદ્યાલય હરણી દ્વારા બાળ ગોકુલમ કારેલીબાગ ખાતે બાળકોને ડ્રોઈંગ કિટ સ્મૃતિ ભેટ આપવામાં આવી. પૂતળી જાપા સ્થિત બાળ ગોકુલમ ખાતે વિદ્યાર્થીઓ માટે રમતગમતના જુદા જુદા સાધનો આપવામાં આવ્યા, જેવા કે ક્રિકેટના bat, stump, carrom board, chess, volleyball, tennis ball વગેરે ઇન્ડોર અને આઉટડોર રમતગમતના સાધનો બાલ ગોકુલમ સંસ્થાના ચેરમેન શંકરભાઈ ત્રિવેદીની હાજરીમાં અંબે ગ્રુપના મેનેજમેન્ટ વતી સ્ટાફ દ્વારા અર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના સુપરવાઇઝર વેન્ટેશ પટેલ તથા બાળ ગોકુલમના ચેરમેન શંકર ત્રિવેદીએ સૂર્યકાંતભાઈ શાહના જીવન પ્રસંગોની પ્રેરણાત્મક વાતો વિદ્યાર્થીઓ સાથે કરી. શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ દ્વારા ગૌશાળા બાકરોલ ખાતે દાણ સ્મૃતિ ભેટ આપવામાં આવી. મંદબુદ્ધિ બાળકોની શાળા કારેલીબાગ ખાતે ડ્રોઈંગ કીટ સ્મૃતિ ભેટ આપવામાં આવી. અંબે સ્કૂલ માંજલપુર જીએસઈબી અને સીબીએસઈ યુનિટ દ્વારા કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ કારેલીબાગને drawing kit, story books, arts ક્રાફ્ટની books સ્મૃતિ ભેટ આપવામાં આવી. સ્વર્ગસ્થ શ્રી સૂર્યકાંત શાહના સમાજ ઉપયોગી સત્કાર્યોને નિરંતર ચાલુ રાખવાનો પ્રયાસ કરવાનો છે. જુદી જુદી સામાજિક સંસ્થાઓમાં જરૂરિયાત મુજબની વસ્તુઓનું દાન કરવામાં આવ્યું. આ ઉજવણી દ્વારા સ્વર્ગસ્થ સૂર્યકાંત શાહની સ્મૃતિને જીવંત રાખવામાં આવી અને સમાજ માટે ઉપયોગી કાર્ય કરવામાં આવ્યા.
ના આવે. તમે પાંચ
ઇન્ડોર અને આઉટડોર ગેમ્સ બંને છે.
હા.
બરાબર.
હા, આ બાજુ મોઢું રાખો. આ એક બેટ છે, આ બધા સ્ટમ્પ ને બધું છે, તમારા માટે જ છે બધા.
લાલા પૂછું પૂછું.
છે દિલીપ સર.